Welcome back. વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો સુરતના અમરોલી વિસ્તારમાં સાસરિયાના ત્રાસથી પરિણીતાએ આપઘાત કર્યો. શિક્ષિકા આરતી નારોલે ઝેરી દવા ગટગટાવી અને જીવન ટૂંકાવ્યું છે. પરિણીતાના પરિવારે સાસરિયા પક્ષ સામે ફરિયાદ નોંધાવી છે. ફિઝિયોથેરાપીનું ક્લિનિક ચલાવતા પતિ નિલેશ નારુલા સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બે નણંદ, સાસુ સસરા અને અન્ય લોકો માનસિક ત્રાસ આપતા હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર છે. ધ્રુવ, સુરતના અમરોલી વિસ્તારમાં પરિણીતાનો આપઘાત, જેમાં સાસરિયા સામે ગંભીર આક્ષેપો થયા છે, અત્યારે શું જાણકારી?
બિલકુલ, સુરતના અમરોલી કોસાડ વિસ્તારમાં આવેલ પ્રમુખ હાઇટ સોસાયટીમાં રહેતી તેત્રીસ વર્ષીય જે શિક્ષિકા હતી તેને ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. તેત્રીસ વર્ષીય શિક્ષિકા આરતી નારોલાએ જે છે તેને ઝેરી દવા પી આપઘાત કર્યો છે અને આપઘાત સાથે તેના સાસરી પક્ષમાં આ જે જે પિયર પક્ષ છે તેના સાસરી પક્ષ પર આરોપ લગાવ્યો છે, જેમાં તેમના નણંદ, બે નણંદ, સાસુ સસરા દ્વારા તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને અત્યાચાર ગુજારવામાં આવતો હતો તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમનો પતિ જે છે નિલેશ નારોલા, તેમનો પણ તેના માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાની પણ જે છે તે ફરિયાદ કરવામાં આવી છે, આરોપ લગાવવામાં આવ્યા છે. જે તેનો પતિ જે છે તે નિલેશ નારોલા તે ફિઝિયોથેરાપિસ્ટનું ક્લિનિક ચલાવે છે. ખૂબ જ સુખી સંપન્ન પરિવાર છે અને આ રીતે બે નણંદ, સાસુ સસરા તેમને માનસિક ત્રાસ આપતા હતા, તેમના પતિ તેમને માનસિક ત્રાસ આપતા હતા, તેને કારણે તેને ઝેરી દવા આપીને જે છે તે આપઘાત કરી લીધો હોવાની આખી આ ઘટના સામે આવી છે. જેમાં તેમના જે પિયર પક્ષ જે છે, એટલે કે જે મરનાર જે મૃતક જે શિક્ષિકા છે તેમના પરિવારોએ તેના સાસરી પક્ષ પર આક્ષેપ કર્યા છે અને પોલીસમાં ફરિયાદ કરી છે. પોલીસે જે છે તેમાં દુષ્પ્રેરણાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ તમામ જાણકારી માટે.